સુરતમાં બે અલગ અલગ જગ્યાએથી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે.
પશુ બાંધવાના પતરાના શેડમાં ઘાસની આડમાં છુપાવેલો વિદેશી દારૂનો જથ્થો સચિન પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે એક આરોપીને પકડી અને કુલ 25.65 લાખનો દારૂનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બીજા બનાવમાં ઇકો કારમાં દારૂની હેરાફેરી બે ઈસમ કરી રહ્યા હતા, તો એક કિન્નર અને એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા અને 1.12 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. સુરતમાં સચિન પોલીસની ટીમે ઇકો કારમાં દારૂની હેરાફેરી કરતા બે ઈસમ તથા એક કિન્નર અને એક મહિલાને ઝડપી પાડ્યા હતા. સચિન પોલીસે હિમાંશુ રાજેશભાઈ ગવડી, કૃષ્ણા પ્રવીણભાઈ પટેલ તેમજ કિન્નર જોયા કુંવર ઉર્ફે ઝુબેર મંજૂર અલી શેખ તેમજ ચંદનબેન ભગુભાઈ પટેલ નામની મહિલાને ઝડપી પાડી હતી. પોલીસે 2.5 લાખની ઇકો કાર અને 1,12,812 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, ચાર મોબાઈલ ફોન મળી કુલ 4,00,812 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો ઝડપાયેલા તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા બનાવમાં સચિન પોલીસની ટીમે ટિંબરવા ગામ તળાવની બાજુમાં કોળી પટેલ ફળિયું ખાતે રેડ કરી હતી, જ્યાં પતરાના શેડમાંથી વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરતા અક્ષય ધીરુભાઈ પટેલને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે 25,67,136 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા 970 મળી કુલ 25,73,106 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ વિદેશી દારૂનો જથ્થો આપી જનાર દમણ ખાતે રહેતા હિતેશ પટેલને પોલીસે વોન્ટેડ જાહેર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.